સુરતના કડોદરામાં બે પગના જાનવરનું કારસ્તાન, સાડા ચાર વર્ષની બાળકીનું ઘર આંગણેથી ઉંચકી જઈ કર્યા અડપલા, પોલીસે ગણતરીના કલાકમાં જાનવરને ઝડપી પાડ્યો.
ગઈ તારીખ ઓગણીસ એક પચીસના રોજ કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સાડા ચાર વર્ષની બાળકીને તેની નજીકમાં જ રહેતો એક વ્યક્તિ, જેનું નામ રાજુભાઈ સિરસાટ નાએ પોતાની સાથે લઈ જઈ અને તે વ્યક્તિને અ, જે અ, તે વ્યક્તિએ આ જે બાળકી છે એના ગુપ્ત ભાગમાં પોતાની આંગળી નાખીને ગુનો કરેલ. જે બાબતે અ, બાળકીની માતા દ્વારા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા તાત્કાલિક પોક્સો વિથ રેપની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. જે ગુનાની ગંભીરતાને ધ્યા- ધ્યાનમાં લઈ અ, સુરત રેન્જ આઈજી સાહેબ શ્રી તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોયસર સાહેબનાઓ દ્વારા આ ગુનામાં જે આરોપી છે એને તાત્કાલિક અટક કરવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે આધારે બારડોલી ડિવિઝનના ડીવાયએસપી શ્રી એચ એલ રાઠોડ સાહેબની અધ્યક્ષસ્થાનમાં એલસીબી, એસઓજી, પેરોલ તથા કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને સીસીટીવી અને અન્ય હ્યુમન સોર્સિસના માધ્યમથી આ આરોપીને શોધી કાઢવા માટે જરૂરી પ્રયત્નો કરવામાં આવેલ, જેમાં અ, ગણતરીના કલાકોમાં સીસીટીવીની મદદથી આરોપીને અટક કરવામાં આવેલ છે અને આરોપીને લાવીને તેની પૂછપરછ કરવામાં આવેલ છે. અત્યારે હાલ જે આ ગુનો છે એની તપાસ ચાલુ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી અત્યારે ચાલુ રાખવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
આરોપીને અ, અરેસ્ટ અ, અટક કરવામાં આવેલ છે. અત્યારે આરોપી મૂળ અહીંનો નથી, મૂળ મહારાષ્ટ્રનો છે અને અહીંયા તો અ, ટા- ઘણા ટાઈમથી એની બહેનની જોડે રહે છે. એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. એનો શું ઇતિહાસ છે એ આગળથી અગર તપાસમાં આવશે તો આપને જાણ કરવામાં આવશે.
સાહેબ, આરોપી કેટલી કેટલી દૂર બાળકીને લઈ ગયેલો અને ક્યાં લઈ ગયેલો?
સાહેબ, ભૂતકાળમાં
આરોપી જે છે એ બાળકીનું જે જ્યાં રમતી હતી, જ્યાં ઘર છે ત્યાંથી નજીકમાં જ એનું ઘર છે, અ, એટલે એ લગભગ સો બસો મીટરનું અંતર છે, ત્યાં સુધી આ આરોપી એને લઈને ગયો હતો.
સાહેબ, ભૂતકાળમાં પણ ત્રણ ચાર વર્ષ પહેલા આવી ઘટના બની હતી જ્યાં ડે કેર સેન્ટર ચાલુ થયેલા, તો હાલમાં કોઈ ડે કેર સેન્ટરની વિગત?
હા, કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ડે કેર સેન્ટર ચાલુ છે, જે તાતેથિયામાં ચાલુ છે, જે આ- આવા જે અ, બાળકો હોય છે કે જેમના માતા પિતા નોકરી કરતા હોય છે, તેવા બાળકોનું ડે કેરમાં ધ્યાન અ, જે લોકલ જે હોય છે એમના દ્વારા રાખવામાં આવતું હોય છે.
સાહેબ, આરોપીનો કોઈ મોબાઈલ કબજે લેવાયો, એમાં કોઈ વીડિયો, કોઈ શંકા કોઈ મળ્યો ખરો?
એ હાલ અત્યારે તપાસ ચાલુ છે. અ, આગળ કઈ આવશે તો આપને જાણ કરવામાં આવશે.